પેલો અમદાવાદમાં અરિજીત સિંહ ભાઈઓ હતા જે કાલ સાંજે રિવરફ્રન્ટે ગીત ગાતા હતા. કાઢે છે આ તો એ લાગત બધાને ઊભા કરે. હાલો કે પતંગ હોટલ જઈ ગયો કે 45 રાઉન્ડ આખો આટો ફરી જાય. ભાઈ અમદાવાદમાં હું એક વસ્તુ જોઈને એકદમ શોક થઈ ગયો. તો hello guys, welcome back to another vlog. Ram Ram બધાને. અને અત્યારે અમે ભાઈ ચડા બડા બધા આ ચડા ગેંગ નીકળી ગઈ અત્યારે ક્યાં? રિવર ફ્રન્ટે. કોના માટે? તો કે ભાઈ ખાલી એમને જોવા માટે, કારણ કે પહેલી વાર અમદાવાદમાં આવીને તો એમ થાય કે કંઈક નવી જગ્યાએ જાય. તો હવે આખો દી તો રખડાય તોય પણ આ બધા અત્યારે અમે જઈએ પાછા બીઆરટીએસ ના સહારે. આખો દી બીઆરટીએસ માં જ રખડાય ને અત્યારે પાછા રિવર ફ્રન્ટે. હાલો તો હવે ડાયરેક્ટ મળીએ રિવર ફ્રન્ટે. ટિકિટ બિકિટ આ બધા લઈ લઈએ એટલે આપણે ભાગીએ ડાયરેક્ટ બસમાં બેસીને જ. તો ભાઈ આ છે આપણી શું કહેવાય બીઆરટીએસ નું સ્ટેન્ડ ને હમણાં બીઆરટીએસ તો આવશે ધબા ધબી કરતી. અત્યારે એટલે એસી ચાલુ છે કે બંધ છે? ચાલુ છે. વાહ, હાલો બસ આવે એટલે ધબા ધબીમાં બેસી જઈએ અને એસી નો પવન ખાય જ. હમણાં અહીંયા નહીં આવે, અહીંયા આવશે આપણી બસ. આમ અમારી પીજી જોઈ લે, સામેની પીજી છે એને, આ નહીં સોરી, અહીંયા અમારી પીજી છે. જો અમારી પીજી નું પાર્કિંગ કે દેખાય. અહીંયા અમે અંદર જઈએ અને ઉપર અહીંયા અમે અહીંયા ક્યાં આ નહીં ઓલી બાજુ હુટા હોય અમે. શું જોવાઈ ગયું તમારાથી? એ કેવી હોટલ આવી? પતંગ. જો મિત્રો ભાઈ પતંગ હોટલ જોઈ લ્યો. એ કે 45 રાઉન્ડ આખો આટો ફરી જાય. તો હા અમે ધીમે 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 ફરે. મેં કીધું કેમ ફરે? કે ધીમે ધીમે. એવું હે? વાહ, આવું કંઈક જોવા તો મળે હો નવી નવી અમદાવાદમાં. હમણાં રિવરફ્રન્ટ આવી જાય ધીમે ધીમે. કેટલું આગું હેલા? થોડુંક. વાહ, હાલો જાય અહીંયા રિવરફ્રન્ટ ને પછી બનાવીએ આપણે બ્લોગ. ઓહો, આ વેસ્ટ બેંક જો ભાઈ, આખી વેસ્ટ થઈ ગઈ છે. એટલે વેસ્ટ દિશા બાજુ છે એટલે વેસ્ટ બેંક છે. હા એલા ચોમા એમાં નહીં તારો વારો આવે.
સ્પામાં જવું હોય જા.
એટલે આખી બેંક જ છે, એટલે આખું બેંક જ છે, આખું સેક્ટર આખું બધું મેનેજિંગ.
મોટી બેંક, મેઇન બ્રાન્ચ હોય.
તો હાલો ગાઈસ, ફાઇનલી આપણે કાંકરિયા નહીં પણ આપણે પૂગી ગયા છીએ રિવરફ્રન્ટ. યાદ આવ્યું. લે ભાઈ જો અહીંયાથી કંઈક રિવરફ્રન્ટ નો વ્યૂ સિનેમેટિકમાં હું મોકલી દઉં તમને. ત્યાં લગી અહીંની અમે તો હે ને બેઠા બેઠા હે ને આ ઝાડવાની હરિયાળીઓ ને એવું. નદી હે. ઓકે, અમને ખબર નહીં.
તળાવ એવડું કેવાય.
તું અમદાવાદમાં રહે એટલે તને ખબર હોય ને.
લે ભાઈ, તો સ્કેટિંગ સ્કૂટિંગ હાલે હે. ઓહો ઓહો, લે ભાઈ, આ તો કાઢવાય ભાઈ. હાલો, એટલે કાઢે હે આ તો એ. લે ભાઈ, એટલે કાઢે શું કામ હે? એનું કારણ આને પૂછીએ. કાઢવા કાં ગયા?
ટાઈમ પૂરો એટલે.
એનો ટાઈમ હોય એટલે વધારે લાઈનો નહીં મારવાની, બગડવા નહીં દેવાના બહુ વધારે. આમ જો લાગત બધાને ઊભા કરે. હાલો કે પૂરો થઈ ગયો હવે સાહેબ, ઘરે જઈને બધું કરો હવે. લે ભાઈ, ભાઈ તો ભાઈ સિંગર ભેગા થઈ ગયા બધા. એ એટલે આવું તને આવડે તો જાન્યા વચ્ચે જાને બે ત્રણ મંજીરા મંજીરા. વાહ વાહ ભાઈ, અહીં તો વાઇબ ભાઈ. આ જો ભાઈ, ગુચી ને એલવી ને એલવી. तुझको मेरी जा बेपनाह फिदा हूँ तुझ पे. મોકલી દે. પ્લેન આવ્યું, જો પ્લેન આવ્યું. કેટલું હેઠું હે. હાલો સુઈ જાઓ તો સુઈ જાઓ. કેટલા વાગ્યા? હેલા બટાટો. હા હા. તો ગાઈસ, અત્યારે એવું એક દોસ્તારની પીજી, આપણે ઓલા જામકારા દોસ્તારું નથી, ઓલા ભાવિન ને જય ને નૈમિષ ને બધાય, ઈ એની પીજી આવ્યું. અત્યારે તો જો કોઈ હે નહીં અત્યારે. એટલે હતો ઓલો ભાવિન હતો, એ વયો ગયો હે પરીક્ષા દેવાય ને પેપર આલે હતી. એન્ડ ઓલા બે વયા ગયા હે, નોકરી કરે હે, તો ત્યાં ઓફિસે વયા ગયા ને હું એકલો અત્યારે અહીંયા હૂતો હું. તો આપણે ભાઈ ઓલું નક્કી કરવા ગયો હતો ને હું કોર્સ કરવા માટે, તે કોર્સનું હવે કેન્સલ કરી નાખવું એને હવે કંઈક નવો કોર્સ શીખવાનું વિચારું.
ધીમે ધીમે હે ને આમ ખબર પડતી જાય કે શું કરવું હું કોર્સમાં, ભણવામાં. એક જગ્યાએ ઇન્ફોર્મેશન લઈ આવ્યા તો ઇન્ફોર્મેશન ન મજા આવી, એટલે એ આગળ એને સમજાયું કે આ રીતના આ રીતના થાય તો એ કરવાનું કેન્સલ કરી નાખ્યું આપણે એ કોર્સ. હવે ટૂંકમાં હે ને કહું ને તો ડેટા સાયન્સ વિથ એઆઈનો કોર્સ કરવાનો હતો હું, પણ એ કેન્સલ કરી નાખ્યો. હવે હું યુઆઈ યુએક્સનું વિચારું કાં પછી એડિટિંગમાં પ્રીમિયર પ્રોનું વિચારું, એ બેમાંથી એકનું હવે વિચારું. હવે જે ફાઇનલ થાય. આજે છેલ્લો દિવસ છે આપણે અમદાવાદમાં, રાતે 11 વાગ્યાની ટ્રેને, 5 વાગે ઓલો ભાવીન પરીક્ષા ભરીને આવતો રહે અને ઓલા બે તો નોકરીએથી 7 વાગે આવે ઠેઠ. તો સાંજે 11 વાગે આપણે જવાનું હોય, ત્યાં લગી હું ઘડીક વાર સૂઈ જાઉં, કારણ કે સવારે 5 વાગે અમે રિવર ફ્રન્ટેથી આવ્યા પીજીએ. ઉજાગરો જ છે નકરો. તો સવારે અમે 10:30 ઉઠી ગયા હતા, સવારે 5 વાગે ઉઠીને 10:30 ઉઠી ગયા. એન્ડ હવે ઘડીક વાર નીંદર કરી લઈએ, પછી ઉઠીને આપણે જોઈએ શું કરી. 2 વાગ્યા છે હજી, આપણે હુઈ જઈએ હવે ઘડીક વાર. બફારો ભાઈ, મા કસમ બહુ બફારો થાય અહીંયા. તો This is a PG life guys, PG life. હાલો ભાઈ, અત્યારે વાગી 5:15 અને ઉઠી ગયો હું ફાઇનલી. અને મેં કીધું હવે નીચે બીજા આટો મારતા હું. મેં કીધું હુઈ હુઈને અંદર તો એક તો ગરમી થાય ફૂલ. આ ઉઠ્યો ને તો આ ડોકી બોકી બધું પરસેવાળું હતું. તો હાલો હવે ભાગીએ નીચે, લાઇટ બાઇટ કરી દો બંધ અને થોડુંક જોઈ લઈએ, કારણ કે આ એરિયામાં હું પહેલી વાર આવ્યો ને, આ એરિયો નીકળો છું પણ આ એરિયામાં પહેલી વાર આવ્યો, એટલે થોડુંક આજુબાજુનું માહોલ જોઈ લે હું શું છે, તો બીજી વાર આવી તો ખબર પડે ને કે આ જગ્યા આ છે. તો હાલો એક્સપ્લોર કરીએ થોડુંક અને પછી આપણે ઓલો ભાઈબંધ આવે એટલે ઉપર બેઠા. લે ભાઈ, this is Nehru. ના ના, એ મને નથી ખબર, સોરી ગાઈસ. <laughs> લે તો ભાઈ આપણી અત્યારે મસ્ત હાલે ફેન્ટા, કારણ કે કદનું મને એવું લાગે કે કંઈક ઠંડુ પીવાનું મન થયું હતું, બહુ ગરમી હતી. ફેન્ટા મેં કીધું એક માલ લો. હવે અહીંયા ક્યાંક મસ્ત બાકડો ગોતીને બે શાંતિથી બેઠા, પેલા અંદર જાય, થોડોક વ્લોગ બ્લોગ એ બનાવવો જોઈએ ને યાર. હા હશે, છોકરાઓ રે ઉપર. પૂરી થઈ ગઈ યાર. હવે અમદાવાદમાં એક વસ્તુ તો મને બહુ ગમી યાર. ભાઈ અમદાવાદમાં હું એક વસ્તુ જોઈને એકદમ શોખ થઈ ગયો. કઈ વસ્તુ ખબર હે? છોકરીઓ નહીં, હવે જે ઓલા રેપિડો વાળા મહેનત કરે ભાઈ. સવારમાં અમે 4 વાગે ત્યાંથી નીકળ્યા હતા રિવરફ્રન્ટે, તો એ અમે રેપિડોમાં ટેક્સી બુક કરી અને એ ભાઈ ઘડીક વારમાં લેવાય આવી ગયા. મતલબ ભાઈ વિચારો તમે જ ભાઈ, 4-5 વાગે હો ભાઈ ઉઠીને કોકનો ઓલો ઓર્ડર આવે, ઉઠીને ડાયરેક્ટ તમે 5-5 વાગે, 2-2 3-3 વાગે અવેલેબલ હોય. એટલે ભાઈ મહેનત તો હે ભાઈ બિચારાઓની. એ જોઈને મને મજા આવી ગઈ, થોડુંક આમ જુસ્સો મળી ગયો.
પેલો અમદાવાદમાં અરિજીત સિંહ ભાઈઓ હતા જે કાલ સાંજે રિવરફ્રન્ટે ગીત ગાતા હતા, એના video મૂકું તો કોપીરાઇટ તો નહીં આવી જાય ને મારે? ગાઈસ પ્લીઝ યાર, યુટ્યુબ કોપીરાઇટ દેતા નહીં યાર. મસ્ત ગીત ગાતા હતા અમદાવાદના અરિજીત સિંહ. <laughs> મજાક નથી કરતો, આમ દિલથી કહું કે ભાઈ મજા આવી ગઈ સાંભળવાની ઘડીક વાર. હા, અમદાવાદના અરિજીત સિંહ. પણ આવી મજા હો સાંભળવાની. તમે એમ લાગે મજા કરે પ્રિતેશ, નહીં પણ. અને ભાઈ ઓલા કોણ ઓલા હતા ને જી રોકવાવાળા, રોકવા હું કાઢવાવાળા, એ એનો કંઈક ટાઈમ છે ત્યાં તમે હેઠે કંઈક કેટલા 10:30 11 વાગ્યા લગી બેસી શકો, પછી તમને ત્યાં હેઠે ના બેસવા દે, ઉપર બેસવાનું, ઉપર રિવરફ્રન્ટની નીચે આમ પારીએ બેસવાનું નહીં, ઉપરની પારીએ બેસવાનું. તો એ એક હતું. તો બહુ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો. અને હવે આજે સાંજે 11 વાગે તો આપણે નીકળી જાઉં જ્યાં સુધી, પણ આજે અત્યારે તો કંઈ જવાનો પ્લાન બનતો નથી, બનશે તો તમને પાકું બ્લોગમાં જણાવીશ. અને બીજો કંઈ તમારે મોમેન્ટ મજા આવી હોય જોવાની તો લાઈક કરી નાખજો બ્લોગને અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. બાકી મળીએ પાછા નવા બ્લોગ સાથે, તો ત્યાં લગી રામ રામ બધાને અને ટેક કેર. લે ભાઈ પીજીનો રૂમ જોઈ લ્યો ભાઈ. એ અહીંથી કઈ સારું વ્યૂ આવે જો. વાહ ભાઈ વાહ, this is Ahmedabad area. A.